આજે આપણે વાત કરવાના છીએ એક એવા વિષય પર જે તમારા રસોડામાં રોજ જોવા મળે છે, ખાસ કરીને અત્યારે આ શિયાળાની ગુલાબી ઠંડીમાં. આ મૂળો દેખાવમાં સફેદ, સ્વાદમાં તીખો અને મીઠો. આપણે બધા હોંશે હોંશે સલાડમાં, પરોઠામાં કે શાકમાં આનો ઉપયોગ કરીએ છીએ. પણ મિત્રો, શું તમને ખબર છે કે આ મૂળો તમારા માટે અમૃત પણ બની શકે છે અને જો ખાવામાં એક નાનકડી ભૂલ થઈ જાય તો એ તમારા શરીર માટે ઝેર પણ બની શકે છે. વાત આગળ વધારું એ પહેલાં મારે તમને એક સાચી વાત કહેવી છે, એક ઉદાહરણ આપવું છે જેથી તમને વિશ્વાસ બેસે કે આ માહિતી કેટલી જરૂરી છે. હમણાં થોડા સમય પહેલાંની જ વાત છે. મારા ઓળખીતા છે મહેશભાઈ, ઉંમર આશરે પિસ્તાલીસ વર્ષ. એમને કિડની સ્ટોન એટલે કે પથરીની બહુ જૂની તકલીફ હતી. અસહ્ય દુખાવો થતો. એમણે ક્યાંક સાંભળ્યું કે મૂળા પથરી માટે સારા છે. એમણે દેશી ઉપચાર તરીકે મૂળાનો રસ પીવાનું શરૂ કર્યું અને મિત્રો, તમે માનશો નહીં, થોડા સમયમાં પથરીમાં અદ્ભુત રાહત મળી. દુખાવો ગાયબ થઈ ગયો અને પથરી તૂટીને નીકળી ગઈ. મહેશભાઈ તો રાજીના રેડ થઈ ગયા. પરંતુ આ સિક્કાની બીજી બાજુ પણ છે. આ જ મહેશભાઈના એક મિત્રએ, જેમણે અડધું જ્ઞાન લીધું હતું, એમણે પણ મૂળા ખાવાનું શરૂ કર્યું. પણ એમણે એક ભયંકર ભૂલ કરી. એમણે મૂળાના પરોઠા ખાધા, પછી તરત જ ઉપર દૂધ પી લીધું અને પરિણામ, આજે એમને ચામડીની ગંભીર સમસ્યા થઈ ગઈ છે. એટલે જ હું હંમેશા કહું છું, અધૂરું જ્ઞાન એ અજ્ઞાન કરતાં પણ વધુ ખતરનાક છે. આજે આ વિડીયોમાં હું તમને મૂળા ખાવાની એવી સચોટ રીત, સાવધાની અને નિયમો જણાવીશ કે જે તમે અનુસરશો તો તમને સો ટકા ફાયદો થશે અને તમે કોઈ પણ આડઅસરથી બચી શકશો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં એ સમજીએ કે આયુર્વેદ શું કહે છે. મૂળો એ માત્ર શાકભાજી નથી, ઔષધિ છે. આમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આમાં ફાઈબર છે, જે પાચન સુધારે છે. પણ આયુર્વેદ મુજબ મૂળાનો ગુણ તીક્ષ્ણ અને ઉષ્ણ હોઈ શકે છે, એટલે કે તે શરીરમાં ગરમી પણ કરી શકે છે અને પચવામાં ભારે પણ પડી શકે છે જો ખોટી રીતે ખવાય તો. મૂળા જમીનની અંદર ઉગે છે, એટલે એ પૃથ્વી તત્વ અને જળ તત્વનું મિશ્રણ છે. આ તમારા લીવર અને કિડનીને ડિટોક્સ એટલે કે સાફ કરવાનું કામ કરે છે. પણ સવાલ એ છે કે ક્યારે ખાવો અને કેવી રીતે ખાવો? સૌથી મોટી ભૂલ, ViruddhAhar. હવે જે હું કહેવા જઈ રહી છું એ ધ્યાનથી સાંભળજો અને જરૂર પડે તો નોંધી લેજો. આ ભૂલ મોટાભાગના લોકો અજાણતા કરે છે અને પછી ડૉક્ટરોના ચક્કર કાપવા પડે છે. નંબર એક, મૂળો અને દૂધ. મિત્રો, ક્યારેય એટલે કે ક્યારેય પણ મૂળાની વાનગી એટલે કે પરોઠા, શાક કે સલાડ ખાધા પછી તરત જ દૂધ ન પીવું. દૂધની તાસીર અને મૂળાની તાસીર એકબીજાથી તદ્દન વિરુદ્ધ છે.
આયુર્વેદમાં આને ViruddhAhar કહ્યો છે. જો તમે આ બંને સાથે લ્યો છો તો શરીરમાં ઝેરી તત્વો બને છે, જેનાથી લોહી બગડે છે અને પરિણામે કોઢ એટલે કે સફેદ ડાઘ, સોરાયસિસ અને ખસ ખરજવું જેવા ચામડીના હઠીલા રોગો થાય છે. મૂળા અને દૂધ વચ્ચે ઓછામાં ઓછું ત્રણથી ચાર કલાકનું અંતર રાખવું. નંબર બે, મૂળો અને કારેલા. ઘણા લોકો હેલ્ધી જ્યુસના નામે મૂળા અને કારેલાનો રસ મિક્સ કરીને પીવે છે. સાવધાન, આ કોમ્બિનેશન તમારા હૃદય માટે જોખમી હોઈ શકે છે. આનાથી શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે અને અમુક કેસમાં હાર્ટ એટેકનું જોખમ પણ વધી શકે છે. નંબર ત્રણ, મૂળો અને સંતરા. મૂળા ખાધા પછી તરત સંતરા ખાવા પણ નુકસાનકારક છે. આ બંનેનું મિશ્રણ પેટમાં ભયંકર એસિડિટી અને બળતરા પેદા કરી શકે છે. મૂળા કોણે ખાવા અને કોણે ન ખાવા? દરેક વસ્તુ દરેક માટે નથી હોતી. અમુક લોકોએ મૂળાથી ખાસ દૂર રહેવું જોઈએ. નંબર એક, લો બ્લડ પ્રેશર. જેમને લો બીપી રહેતું હોય તેમણે વધુ પડતા મૂળા ન ખાવા. મૂળામાં પોટેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે. પણ જો તમારું બીપી પહેલેથી ઓછું છે તો તે હજુ પણ ઘટી શકે છે અને તમને ચક્કર આવી શકે છે. નંબર બે, થાઇરોઇડ. આ ખાસ બહેનો માટે. જો તમને હાઇપોથાઇરોઇડ હોય તો કાચા મૂળા ખાવાનું ટાળો. મૂળામાં ગોઇટ્રોજેન્સ હોય છે, જે થાઇરોઇડ ગ્રંથિના કામમાં દખલ કરે છે. તમારે મૂળા ખાવા જ હોય તો તેને બાફીને અથવા શાક બનાવીને મર્યાદિત માત્રામાં ખાવા. નંબર ત્રણ, સગર્ભા બહેનો. સગર્ભા બહેનોએ પણ કાચા મૂળા ખૂબ ધ્યાનથી ખાવા અથવા ડૉક્ટરની સલાહ બાદ ખાવા, કારણ કે ઘણીવાર કાચા શાકભાજીમાં બેક્ટેરિયા હોઈ શકે છે. પથરી અને ડાયાબિટીસ માટે સો ટકા ફાયદાકારક પ્રયોગ. હવે વાત કરીએ ફાયદાની. જેમને પથરી છે તેમના માટે મૂળો રામબાણ છે, પણ કેવી રીતે? પ્રયોગ એક, કિડની સ્ટોન એટલે કે પથરી માટે સવારે ખાલી પેટે લગભગ ત્રીસથી પચાસ મિલીગ્રામ મૂળાનો તાજો રસ કાઢવો. તેમાં ચપટી સિંધવ મીઠું નાખીને પી જવો. આ પ્રયોગ સતત પંદરથી વીસ દિવસ કરવાથી પથરી ઓગળવાની શક્યતા વધી જાય છે. નોંધ, આ દરમિયાન પાણી પુષ્કળ પીવું. પ્રયોગ બે, ડાયાબિટીસ કંટ્રોલ માટે મૂળામાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછું હોય છે. રોજ બપોરે જમતી વખતે કાચા મૂળાને ચાવી ચાવીને સલાડ તરીકે ખાવાથી શુગર લેવલ કંટ્રોલમાં રહે છે અને પાચન સુધરે છે. મૂળા ખાવાનો સાચો સમય અને રીત. મિત્રો, આયુર્વેદમાં ઔષધ કરતાં પણ ઔષધ લેવાના સમયનું મહત્ત્વ વધારે છે. ક્યારે ખાવા? મૂળા ખાવાનો શ્રેષ્ઠ સમય છે બપોરનું ભોજન. જ્યારે સૂર્ય આકાશમાં હોય ત્યારે આપણી જઠરાગ્નિ પ્રબળ હોય છે અને મૂળા સહેલાઈથી પચી જાય છે. ક્યારે ન ખાવા? સૂર્યાસ્ત પછી એટલે કે રાત્રે ક્યારે મૂળા ન ખાવા જોઈએ. રાત્રે મૂળા ખાવાથી શરીરમાં વાત વધે છે, સાંધાના દુખાવા થાય છે અને શરદી ખાંસી થવાની પૂરી શક્યતા રહે છે. છાલ ઉતારવી કે નહીં? ઘણા લોકો મૂળાની છાલ કાઢી નાખે છે, પણ મૂળાની છાલમાં જ અડધા પોષક તત્વો હોય છે. તેને સારી રીતે ધોઈને બ્રશથી ઘસીને સાફ કરો, પણ છાલ સાથે જ ખાઓ તો વધુ ફાયદો થશે. સાવધાની અને ક્યારે ડૉક્ટર પાસે જવું? હવે એક ગંભીર વાત, ઉપચાર પોતાની જગ્યાએ છે અને સાવચેતી પોતાની જગ્યાએ. તાત્કાલિક ડૉક્ટર પાસે ક્યારે જવું? નંબર એક, જો મૂળા ખાધા પછી તમને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થાય. નંબર બે, શરીર પર લાલ ચાઠા કે ખંજવાળ આવવા લાગે. નંબર ત્રણ, ચક્કર આવે અથવા બ્લડ પ્રેશર એકદમ ઘટી જાય. આ લક્ષણો દેખાય તો ઘરેલું ઉપચાર પડતા મૂકીને તરત ડૉક્ટરનો સંપર્ક કરજો. દરેકનું શરીર અલગ હોય છે, એટલે પ્રયોગ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ લેવી હિતાવહ છે. તો મિત્રો, મૂળો એ કુદરતની ભેટ છે, પણ તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો જરૂરી છે. મારો ઉદ્દેશ તમને ડરાવવાનો નથી, પણ જાગૃત કરવાનો છે. જો તમે પથરીની સમસ્યાથી પીડાતા હોય તો કાલથી જ બપોરે જમવામાં મૂળાનો સમાવેશ કરો. પણ યાદ રાખજો, દૂધ અને મૂળાની દુશ્મની છે, એને ભેગા ન કરતા. હવે હું તમારા માટે શું કરી શકું? શું તમને ગેસ, એસિડિટી કે કબજિયાતની તકલીફ છે? જો હા, તો નીચે કોમેન્ટમાં હા લખજો. હું આવતા વિડીયોમાં ખાસ કબજિયાત માટે રસોડાના મસાલામાંથી બનતો એક જાદુઈ પાવડર બનાવતા શીખવાડીશ. આ વીડિયો તમારા પરિવાર, મિત્રો અને ખાસ કરીને જેમને પથરી છે એમની સાથે શેર કરજો. કોને ખબર, તમારી એક શેર કોઈની તકલીફ દૂર કરી દે. હસતા રહો, સ્વસ્થ રહો અને આયુર્વેદ સાથે જોડાયેલા રહો.